અલી, લગનની કંકોત્રી આવી હમણાં, તું જોવે તો. અલી, કાર્નિવલ ડે રાખ્યો છે ને હલ્દીમાં યલો જ પહેરવાનું ને ગરબામાં બધાય રેડ જ પહેરવાનું ને ગ્રીન બાંધણી પહેરવાની. અલા, તારા ઘેર લગન છે લ્યા, એના માટે શું ગામ ખર્ચા કરે? અને પાછા સગાવાલાને તો એટલી ચૂલ ચપાટી હોય ને લી, અમાર કાકીજી ખરી ને, એને અમથી છે ને તું એને ઘેર જાત બે રૂપિયાની ચા ના પીવડાવે, બોલ. પણ આવું હોય ને ત્યારે નવા કપડાની શોપિંગો કરી આવે, એટલે આપણને હેઠું પાડે, બોલ. આપણને એવું લાગે કે અલા, આખા ગામે આવું પહેર્યું ને આપણે જ બુડથલની જેમ હાલ્યા આયા છે. એટલે ગામના ઘેર લગન ને આપણે ખર્ચાને પાર નહીં. પહેલા આવી બધી નવરૈયો હતી, સીધું સાદું બટેકાનું શાક, પૂરી, મોહનથાળના ગચિયા હોય અને દાળ ભાત ખાઈને ઊભા થઈને હાલતા થાવ, એકસો ને એકમાં લોકો ખુશ થતા હતા. આ તો હું પાંચસો ને એક કરો ને તોય ડાચા બગાડે અલી. અને એની વાહે એની છોડીના ને છોકરાના લગ્નમાં આપણે પીળા કપડાં લોન, લાલ લોન, કાર્નિવલના લોન, એ બધી હૈયાઓળીમાં આપણે બીજી ત્રણ ચાર હજારની ચોંટી જાય ત્યારે શું? અલી, આવા તો લગ્ન હોય? ગામ હાટું લગ્ન કરો છો. અને પાછી આ નવી ફેશન મુઈ વોટ્સઅપમાં eight days to gone, five days to gone. પડ્યો રે ને છાનો માનો, એક તો માંડ માંડ મળ્યું છે અને ટકે તો સારું છે તારી હારે તો. એટ ડેઝ ટુ ગો, નવરી ના હો. અલી, બહુ કંટાળો આવી ગયો છે આવા નાટકોથી યાદ છે. ત્યારે શું યાર, હું તો જઉં ને એટલે મારે તો એક જ વર્ષ જમવામાં શું છે?